ભરૂચ જિલ્લામાં ફૂંકાયેલ વાવાઝોડાએ નર્મદા કાંઠા વિસ્તારોના ખેડૂતોના કેળા સહિત શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું. સોમવારના રાત્રિના ત્રાટકેલ વાવાઝોડાએ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોની ઊંઘ ઉડાવી દીધી હતી. આ સાથે જ ખેડૂતો ઉપર ચિંતાની લકીર જોવા મળી હતી. ભરૂચ જિલ્લામાં આવેલ આંબાવાડીઓમાં કેરીના વૃક્ષો પર લાગેલ કેરીઓ નીચે પડતા કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું હતું. જ્યારે નર્મદા કાંઠા વિસ્તારમાં કેળના ખેતરોમાં પણ કેળના છોડ નમીને તૂટી જતા તેના પર લાગેલ કેળાના પાકને પણ ભારે નુકસાન થયું હતું. તો શાકભાજીની ખેતી કરતા ખેડૂતોના પાક પડી જતા તેમને પણ નુકસાની વેઠવી પડી હતી. ત્યારે નુકસાની પામેલ ગામોનો સર્વે કરાવી ખેડૂતોને નુકસાનનું વળતર મળે તેવી ખેડૂતોએ આજે એક કલાકના અરસામાં માંગ કરી હતી.
ઘણી કેળો પડી ગઈ છે. કેરીના ફળને બહુ મોટું નુકસાન થયું છે. બેથી અઢી લાખ રૂપિયા કેરીમાં નુકસાન થયું છે. કેરીના પાકને નુકસાન થયું છે. સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આનું સર્વે કરી અને વહેલી તકે સરકારશ્રી ખેડૂતોને વળતર આપે એ બદલ સરકારશ્રીને અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.